જય હિન્દ, જય ભારત. ખેડૂત મિત્રો, આજે આપણે છીએ જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના મુડિયાસા ગામની અંદર અને આપણે આ જીરું છે જયેશભાઈ બદરનું, બરાબર?
જય ભારત.
તો આપણા ભેગા દેવાભાઈ છે, ભાઈ ભૂરાભાઈ ને ભૂરાભાઈ છે અને માંગા આપા છે, બરોબર છે?
હા,
અમે જીરો માટે આવ્યા. જીરો બતાવી બધા જયેશ. આપણે બાપાની મુલાકાત, બાપા બધું કહે આપણને કેટલા વીઘાનું જીરું વાવ્યું, પોર જીરું કેટલું હતું. બાપા રામ રામ.
રામ રામ.
કયું ગામ તમારું?
મોરિયા હું,
તાલુકા,
કેશોદ,
કેશોદ,
જિલ્લો?
જુનાગઢ.
જુનાગઢ.
બરોબર છે. હવે આપણે કેટલા વીઘાનું જીરું છે બાપા?
બાર વીઘાનું.
હા, જો આ બાપાનું બાર વીઘાનું જીરું છે, બરોબર છે. અને બાપા આમાં પાણી કેટલા પાયા આપણે?
પાણી ત્રણ.
ત્રણ. એક વીઘા પછી એક પાયું ને?
હા
પહેલાં બે પાણી પાઈ ઉગી ગયું જીરું.
હા,
પહેલાં બે પાણી પાયા હતા અને જીરું ઉગી ગયું અને ત્રીજું પાણી પાયું.
પાયું.
અને પાયામાં ખાતરમાં શું નાખ્યું આપણે?
હા, ઓલું ડાયમોનિયા
વીસ વીસ જીરો
ડીએપી નાખ્યું નાખ્યું ડીએપી
ડીએપી.
ડીએપી
ડી
ડીએપી નાખેલ છે. હા, ડાયમંડ ડીએપી નાખેલ છે, બરોબર છે.
હા હા,
અને વીઘે કેટલું જીરું વાવ્યું તમે આ?
ત્રણ કિલો.
ત્રણ કિલો.
બરોબર છે. અને તમે આ ખેતરમાં સોમામાં શું હતું?
માંડવી, માંડવી વીઘે ખાંડી.
એ કેટલી થાય? વીસ મણ માંડવી થાય અને પાછું જીરું આવ્યું. તો તમારે ગયા વખતે જીરું હતું આ ખેતરમાં?
હા, આઠ મણ.
કેટલું કેટલું જીરું થયું? વીઘે આઠ મણ. સાંભળજો ભાઈ, પોર કેટલા પાણી પાયા હતા આપણે?
પરવા ચાર.
પર ઉગ્યા પછી કેટલા પાયા હતા?
એક
ઉગ્યા પછી એક
પોર ગયા વખતે ઉગ્યા પછી માથે વરસાદ થયો હતો, એક વરસાદ થયો હતો અને માથે ઉગ્યા પછી એક પાણી પાયું.
એક વરસાદ થયો તો. હા,
ટૂંકમાં ચાર પાણીમાં આપણે વીઘે કેટલું જીરું થયું?
આઠ.
વીઘે આઠ મણ જીરું થયું, બરોબર છે. તો ખેડૂત મિત્રો જો આ ભાઈ દવા કેટલી વખત મારી આપણે?
હા, બે વખત.
બે વખત દવા મારી હજી. જો ભાઈ બે વખત દવામાં જીરું તમે જો આમ ઘૂઘરા જેવું જીરું છે.
પાછી એક માર દેવી.
હવે કારણ કે સફેદ છારોડી આવશે, મચ્છી આવશે, તો આપણે એ પ્રમાણે દવા અલગ અલગ મારશું, બરોબર છે. અને આપણે આ જો આમ બતાવો, આખો બેડ જીરાનો જ છે. આમ તો કેટલા વીઘાનું જીરું બધું છે આપણે ભાઈ વિજય?
ત્રીસ પિસ્તાલીસ પિસ્તાલીસ પચાસ વીઘાનું છે.
આપણે આ જો આ ફરતું તમે જોવો ને તો પિસ્તાલીસ વીઘાનું જીરું છે.
પિસ્તાલીસ પચાસ
તો બાપા આમ જીરું ખરેખર વવાય કે ન વવાય?
વવાય જ ને,
વવાય જ ને.
આમ જીરા બગડવાની બીક લાગે નથી લાગતી? બીક બગડવા
એ બીવાનું ન હોય,
બીક શું લાગે એમાં?
નહીં ને?
નહીં,
વાવી જ દેવાનું
વાવી જ દેવાનું.
વાવી જ દેવાનું.
અને થાય જ ને જીરું આમ તો.
થાય જ સો ટકા.
બસ તમારામાં થોડોક આત્મવિશ્વાસ જોઈએ, દવા રેગ્યુલર હાલવી જોઈએ, થોડુંક પહેલાં તો ભગવાનની કૃપા જોઈએ, વાતાવરણ સારું જોઈએ, ખેડૂતની મહેનત જોઈએ, બધું ભેગું થાય તમારે જીરું થવાનું છે, બરોબર?
હા, હમ આ પારા ઢક થઈ જશે આ દીમાં.
આ તમે જુઓ આ જીરા માટે કાંઈ ઘટતું નથી. કેટલા દિન જીરું થયું આ?
આ દોઢ મહિનાનું થયું છે.
આ પિસ્તાલીસ દિનના જીરામાં ખાલી બે જ વખત દવા મારી તમે જુઓ. તો બીજું બાપા કંઈ કેવું તમે કયો હવે ખેડૂતને સલાહ દેવી તમારે કાંઈ કે જીરું બીવાય નહીં, આ તે કંઈ કેવું?
વિવાય જ નહીં, વાવી જ જવાય.
હે વવાય ને જીરું? હા, જીરામ તો બાપા કલેજાવાળા છે આમ કે બીવા નહીં, પાણી ઠોકી દીધું, પાણી પાય જવું છે, બીવું નથી આપણે એમ.
વારી જ દીધું લાંબે ક્યારે
તેર ચૌદ વર્ષ ધીરજ વાવીએ.
જા એવડો કેરો પાયો બાપા, જો આમ કેટલા ફૂટ છે પાણી બધા?
જાજુ
આ એમ માનું કે કેટલા કેટલા ફૂટ છે બાપા?
હજાર ફૂટ, હજાર ફૂટ ના ક્યારે છે લાંબો.
હજાર.
હજાર ફૂટ પાણી બાપા પાયું. જો આમ સાહસ કરી ગયા એમ શેઠ જો અહીંથી મુહૂર્ત કરે પાણી, જોવો તમે ભાઈ અહીંથી નાકું વાયરું બાપા એ લગભગ અડધી કલાક પીધો છે ક્યારો.
વાથી માર્યું છે તો જાય સામે હેઠે.
પૂણી કલાકે આ કેરો.
આ પિસ્તાલીસ મિનિટ ક્યારે પીધો, બરોબર છે? બાપા સાહસ કરી ગયા કે કાંઈ કે પતી જવું ને કામ જુગાર રમી લેવું, બરોબર છે?
દર વર્ષે એમ જ કામ.
ભાઈ એક પાકું આમાં કાંઈ થવાનું નથી, બાપાને છાતીએ પાણી છે, ભગવાનમાં તમને ભરોસો છે ને સો ટકા જીરું થવાનું છે, બરોબર છે?
જોવું હોય તો જોઈ જોઈને કોઈ
અને આ જીરાનો વિડીયો આજ ઉતાર્યો ને દસ દીકરે પાછો વિડીયો ઉતારીશું. જીરામાં કંઈ ઘટવા દેવું નથી આપણે, કાંઈ ન ઘટે એમાં. આ વખતે આઠ મણ કર્યું તો આ વખતે દસ મણ કરવું છે, છાતી ઠોકીને કરવું છે.
દસ મણ થઈ દસ મણ થઈ જશે ટેસ્ટ થઈ જાય.
હે અમારા બાપા આમ કલેજ આવા કલેજ જોઈએ, આમ હિંમત હું હારું મરી ગયા ને પટી ગયા નહીં, નબળી વાત જ નહીં કરવાની કોઈ દી.
ગોદડી વટી હોઈ જાવ, ભાઈ જ નીકળો.
ભૂઈ જાવ જીરું થવાનું જ હોય. બાકી ફોન મને કહેજો, જીરું હું બગડે તમારું?
હા હા
ફોન કે મારા આપણે યુટ્યુબમાં નંબર છે આપણે, મને ફોન કરજો, બરોબર છે?
હા,
બાકી જીરું વાવવાનું, છાતી ઠોકીને વાવવાનું.
પરવાય ધબકાવું,
અમે ચૌદ વર્ષ થયા,
જો આમ એક કિલોમીટર પાણી ભાઈ, જો આમ.
પરવાય ધબકાવું ધબકાવું
હે ત્રીજી વાર, ત્રીજો વાર.
ચૌદ વર્ષ થયા ધીરાજ વાવીએ, ચૌદ વર્ષ થયા ધીરાજ વાવીએ.
હે જો આ બાપા બોલો તો કેટલા વાર જીરું વાવે?
પચાસ વીઘાનું ભાગ્યું ભાગ્ય કોઈ દેતા નથી. હવે દેવું હોય તો દેજો.
ચૌદ વીઘા જીરું વાવ્યું, જો ચૌદ વીઘા જીરું વાવે.
આના ખેતરમાં ભાગ્યું છે.
આપણે કેટલા વાર જીરું વાવ્યું દેવાભાઈ?
આ લુખી નહીં.
આપણે આઠ દસ વર્ષ.
આ બાપા જો આઠ વાર જીરું ભાઈ દેવાભાઈ વાવ્યું.
મેં તો કીધું તું સોથો ભેગી રાખ લે, તમારા ભાગમાં છે.
તમારે કેટલું જીરું થયું ભાઈ?
જીરું સાડી આઠ ખંડી, આઠ ખંડી થતું.
એમને વીઘે કેટલું થતું આપણે?
વીઘે તેર મણ.
આ જો આંબો દેખાય ને ભાઈ, આંબો ઓલો જો આ રહ્યો, આ આંબા વાળું ખેતર દેવાભાઈ વદરનું છે, બરોબર છે? અને આ ભાઈને ગયા વખતે કેટલું જીરું થયું આપણે? ત્રીજી વાર આવ્યું હતું ને હારા મારું જીરું
હા, એ તેર મણ.
વીઘે તેર મણ. સાંભળજો ભાઈ, હું નથી કહેતો આ ભાઈને,
સાડી હોલ ખાંડી, બે વર્ષનું સાડી હોલ ખાંડી કર્યું.
એટલે વીઘે તેર તેર મણ થયું હતું ને આપણે.
હા, તેર તેર મણ.
હા, ટેપટેર પણ
આ નંબર બોલ, મોબાઈલ નંબર તમારા,
સત્તાણું બે એકત્રીસ સિત્તેર સાત ઓગણપચાસ.
પછી પાછું એકવાર બોલો.
સત્તાણું બે એકત્રીસ સિત્તેર સાત ઓગણપચાસ.
ભાઈને વીઘે તેર મણ જીરું થયું તમે જોવો. તમારે વધારે માહિતી લેવી ભાઈ તો આ બાપા જય બાપા તમારા નંબર, તારા નંબર આ ભાઈને ફોન કરજો, બરોબર છે? આ ભાઈને તેર મણ જીરું થયું આપણે. તો આ છે જુનાગઢ જિલ્લાનું કેશોદ તાલુકાનું મોડિયાસિયા ગામના ખેડૂતે કીધું સાચું, બાકી આપણે કંઈ ખોટું.
હમ.
જય હિન્દ, જય ભારત.
દેવાભાઈ બધા.